નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું vishnu KUNAPRA અને આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે મોજીલો ખેડૂત યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું કે જીરામાં ત્રીજું પિયત આપતી સમયે યુરિયા સાથે કયા કયા ખાતરો આપવા અને તેનું પ્રમાણ કેટલું રાખવું, સાથે એ પણ જાણીશું કે તે ખાતર નાખવાથી શું ફાયદા જીરાની અંદર થાય છે. તે પહેલાં જે પણ ખેડૂત મિત્રો મોજીલો ખેડૂત યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો મોજીલો ખેડૂત યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો અને સાથે બેલ આઇકનને પણ પ્રેસ કરવાનું ના ભૂલશો. અને હા, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ખેડૂત મિત્રો, જીરાનો પાક 30થી 40 દિવસનો થાય ત્યારે આપણે ત્રીજું પિયત આપીએ છીએ. તે સમયે જીરાની અંદર ખાતર નાખવું ખૂબ જ જરૂરી છે. તે જીરાની અંદર ખાસ કરીને બે તત્વોની જરૂરિયાત હોય છે, એક છે ઝીંક અને બીજું છે સલ્ફર. આ બંને તત્વો જો જીરાને મળી જાય તો જીરું ખૂબ જ સારું એવું ઉત્પાદન આપી શકે છે. આ બંને ખાતરના તમને આગળ ફાયદા જણાવી દઈશ. તે પહેલાં આપણે જીરાની અંદર ત્રીજા પિયત સાથે કયા કયા ખાતર નાખવા તેના વિશે વાત કરી લઈએ. તો મિત્રો, જીરાના પાકની અંદર ત્રીજા પિયત સાથે આપણે ત્રણ ખાતર આપવા, એક છે યુરિયા, બીજું છે ઝીંક અને સલ્ફર. આ ત્રણ ખાતર જરૂરથી આપવા જોઈએ. આ ત્રણેય ખાતરને એકસાથે મિક્સ કરી નાખવા. ત્યાર પછી મિક્સ કર્યા પછી આપણે ખાતર જે છે તે ઝીણો રજો હોય છે તે જીરાની ઉપર છોડની ઉપર ઉડે નહીં તે માટે આપણે હલકું એવું થોડુંક અમથું એવું પાણી નાખીને સેજ ભેજવાળું ત્રણેય ખાતરને કરી દેવું, જેથી કરી છોડની ઉપર રજો ખાતરનો ઉડે નહીં અને જીરું જે છે, જીરાનો પાક જે છે, છોડ જે છે તે બળી ન જાય. અને આ ત્રણેય ખાતરના પ્રમાણની વાત કરીએ તો યુરિયા ખાતર વીઘે 7થી 8 કિલો જેટલું નાખવું, ઝીંક છે તે 3થી 4 કિલો જેટલું નાખવું વીઘે અને સલ્ફર એક વીઘાની અંદર 1.5 કિલો જેટલું આપવું. જો આપણા જીરાના પાકની અંદર સુકારાની અસર દેખાતી હોય તો યુરિયા ખાતરનું પ્રમાણ જે છે તે ઓછું કરી દેવું, 4થી 5 કિલો જેટલું નાખવું અથવા તો તેથી ઓછું પણ કરી શકો છો. કેમ કે યુરિયા ખાતરથી જે જમીનમાં ભેજ હોય છે, ઠંડુ વાતાવરણ રહેશે, જેથી છોડ જે છે તે ઠંડીની અંદર ફૂગ લાગવાથી સુકાઈ જતો હોય છે, એટલે સુકારો આવી જાય છે. જો આપણા જીરાના પાકની અંદર સુકારો આવતો હોય તો તેના માટે આપણે સિજેન્ટા કંપનીનું બ્લુ કોપર આવે છે, એક પાવડર આવે છે, સુકારા માટે જ છે. તે ખૂબ સારું સુકારા માટે પાવડર છે. તો તેનું પ્રમાણ જે છે તે વીઘાએ 200 ગ્રામ જેટલું નાખવું. એટલે કે આ ત્રણેય ખાતર સાથે જે પાવડર જે છે બ્લુ કોપર કરીને આવે છે સિજેન્ટા કંપનીનો, તે મિક્સ કરી નાખવો સાથે અને આ જીરાની અંદર ખાતર સાથે આપી દેવો, જેથી આપણા જીરાના પાકની અંદર સુકારો ખૂબ જ ઓછો જોવા મળશે. જોકે આ પાવડર સુકારા માટેનો જ છે એટલે સુકારો ઓછો આવશે.
તો મિત્રો, આપણે આ ત્રણેય ખાતરના ફાયદાની વાત કરીએ, યુરિયા અને ઝીંક અને સલ્ફર. તો યુરિયા ખાતર જે છે નાખવાથી છોડમાં કુણપ સારી દેખાય છે અને છોડ લીલોછમ દેખાય છે. ત્યાર પછી ઝીંકની વાત કરીએ તો ઝીંક નાખવાથી જે છે છોડ મજબૂત બને છે અને છોડ કાચો અને ઘેરાદાર બને છે અને સાથે ઝીંક નાખવાથી ઉત્પાદન પણ ખૂબ જ સારું વધે છે. ત્યાર પછી સલ્ફર નાખવાથી જમીનના ઉપરનો ભાગ જે છે તે જલ્દીથી સુકાઈ જાય છે અને સાથે જીરાનો જે દાણો હોય છે તે ખૂબ સારો ક્વોલિટી દાણો થાય છે અને દાણાની અંદર, જીરાના દાણાની અંદર વજન પણ સારો બેસે છે, જેથી ઉત્પાદનમાં ખૂબ સારો એવો વધારો જોવા મળી શકે છે. તો ખેડૂત મિત્રો, જીરાના ત્રીજા પિયતમાં આપણે ત્રણ ખાતર સાથે સિજેન્ટા કંપનીનું બ્લુ કોપર ખૂબ જ આપવું જરૂરી છે, જેથી જીરાની અંદર સુકારો ન આવે. આ ત્રણ ખાતર આપવાથી આપના જીરાના પાકની અંદર સુકારો પણ ઓછો આવશે અને સાથે ઉત્પાદનમાં ખૂબ જ વધારો થશે. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ ખેતીને લગતા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે ઓલ નોટિફિકેશન ક્લિક કરવાનું ના ભૂલશો. તો ચાલો ખેડૂત મિત્રો, મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય જવાન, જય કિસાન.